ડુમસ પોલીસને આ બાબતે ખબર ન પડી તે એક તપાસનો વિષય છે એક ફેરામા ડીઝલ માફિયાઓ 4 થી 6 લાખ ની કમાણી કરતા હોવાની પણ વાત છે આવા મહિનામાં 5 થી 6 ફેરા મારી 30 થી 40 લાખ ની કમાણી કરતા હોવાની વાત છે વધુમાં નિધીસના ઝીંગા તળાવ છે અને જનરેટર માં નાખવા માટે ડીઝલ લેવા તે મંગળવારે સવારે બે પિકઅપ વાહનો લઈને તાપી કિનારે આવ્યો હતો નિધીસને રિઝલ્ટ તેજસને આપ્યો હોવાની તપાસમાં સામે આવ્યું છે